જગ જાહેર છે કે ભાઈ જયરાજસિંહના કહેવાથી જ ગુજસીટોક લાગેલી છે. એને મારાથી ખતરો દેખાતો હતો. તો ગોંડલની જનતા મને અપીલ કરશે અને મારો સમાજ મને કહે તો 100% આવીશું.
બેખૌફ, બાહોશ અને બિંદાસ્ત ધડાકા કરનાર આ છે નિખિલ દોંગા.
શું અત્યારે ગોંડલમાં પાટીદારો પર દમન થાય છે કે પાટીદારોમાં ડર છે?
100% દમન થાય છે અને ડર છે. અત્યારની બધી આ બધી ઘટના જોવો જ છો ને કે ભાઈ રાજકુમાર જાટવાળી ઘટના લઈ લ્યો, અમિત ખૂટવાળી ઘટના લઈ લ્યો, પોલીસ 100% એ કે મુજબથી હાલે છે. અને સામાન્ય નાગરિક તો જો હું આટલો બધો તાકાતવર હતો છતાં મારી ઉપર ગુજસીટોક લગાડીને મને રાતોરાત જેલ બદલી કરાવી અને મારું બધું પૂરું કરાવી નાખ્યું, બધી સંપત્તિ જપ્ત કરાવીને એવું બધું કરાવ્યું. તો સામાન્ય માણસ તો ચોખ્ખી જ વાત છે ને કે જોઈને તો બીવે છે. સામાન્ય માણસ તો પછી એને એનો ઘર પરિવાર સંભાળવું કે આ મગજમારીમાં પડવું, એટલે એના હિસાબે બધે દબાઈ ગયેલા.
ભવિષ્યમાં ગોંડલની સીટ પરથી લડવા માંગો છો?
તો ગોંડલની જનતા મને અપીલ કરશે અને મારો સમાજ મને કહે, અઢારે વરણ મને કહે કે ભાઈ તારે આવવું જોઈએ, મારું ગ્રુપ મને કહે યુધેજ કલ્યાણ કે ભાઈ તારે આવવું જોઈએ, તો 100% આવીશું.
કઈ પાર્ટી પસંદ કરશો?
ભાજપ.
નિખિલભાઈ, તમારા જન્મ વિશે, પરિવાર વિશે અને બાળપણ વિશે વાત કરો.
જન્મ મારો 1985માં 12મા મહિનાની 12મી તારીખે મારા મામાના ઘરે રાજકોટ થયેલો. પરિવારમાં મારા મમ્મી, મારા પપ્પા અને હું એક જ ભાઈ છું, એક બેન છે અને બેનના મેરેજ થઈ ગયા અને મેં મેરેજ કર્યા નથી.
પપ્પા શું કરતા?
પપ્પા જમીન મકાનની દલાલી કરતા અને બીજા ઝીણા મોટા મારા મમ્મી રહ્યા એ ટ્યુશન હલાવતા ઘરે જ અને શિક્ષક હતા અને પરિમલ સ્કૂલ હતી એ સંભાળતા.
તમારા આદર્શ કોણ?
મારા આદર્શ તો સરદાર વલ્લભભાઈ પટેલ ને વિઠ્ઠલ રાદડિયા.
વિઠ્ઠલભાઈ રાદડિયા સાથે તમારા સંબંધ કેવા હતા?
વિઠ્ઠલભાઈ રાદડિયા સાથે મારા સંબંધ બહુ સારા હતા. જ્યારે 2016માં ગોંડલમાં બધે બનાવ બન્યા ને મારે નીકળી જવાનું થયું, એ પછીથી હું વિઠ્ઠલભાઈ પાસે જ આવવાનો હતો, પણ પછી વિઠ્ઠલભાઈ બીમાર પડી ગયા ને એવું બધું થયું, એમાં પછી અમે ક્યારેય મળી ન શક્યા એમ. પણ અમારા ફોનમાં 3-4 વાર વાત થઈ છે મેં એના કિસ્સા બધે બહુ સાંભળ્યા, એના હિસાબે મને એના પ્રત્યે બધે કરતાં વિશેષ લાગણી.
જયેશ રાદડિયા સાથે કઈ સંબંધો અત્યારે કેવા?
જયેશ રાદડિયા એવા સંબંધ ખરી, પણ એટલા બધા કોઈ ખાસ નહીં.
અને તમને શોખ શેનો?
શોખ તો બસ ઓર્ગેનિક ખાવાનો અને નેચરલ વસ્તુ ખાવાનો અને પહાડી વિસ્તારમાં ફરવાનો અને ખેતીનો ને એવો બધો.
યુદ્ધ જ કલ્યાણ ગ્રુપની સ્થાપના કરવાનો વિચાર કેમ આવ્યો?
હું જ્યારે હીરા ઘસતો ને ત્યારે હું એક જગ્યાએ ગયો હતો, મારા શેઠે મને કામ ચીંધ્યું હતું ને, એના ઘરે સામાન આપવા ગયો હતો અને ત્યાં એક દિવાલ ઉપર ચિત્ર મારેલું હતું અને એમાં કૃષ્ણ ભગવાનનો ફોટો હતો અને રથ હતો અને એમાં નીચે યુદ્ધેજ કલ્યાણ લખ્યું હતું ને ત્યાંથી હું એ શબ્દથી, એ વાક્યથી પ્રભાવિત થયો હતો. અને એક શિક્ષકે એવી સલાહ આપી કે ભાઈ આ નામ આપણે રજીસ્ટર કરી તો સારું એમ. એટલે પછી અમે ટ્રસ્ટ એમાં રજીસ્ટર કરાવ્યું. 2020માં જ્યારે મારી ઉપર ગુજસી ટોક લાગી ત્યારે 13થી 14 હજાર સભ્યો તો ત્યારે હતા. અત્યારે તો 22થી 25 હજાર એના સભ્યો છે.
ઓફિસમાંથી કંઈક હથિયાર મળ્યા હતા, એ ઘટના શું હતી?
યુદ્ધેજ કલ્યાણની ઓફિસમાં મેં તમને કીધું એમ કે ભાઈ વૃક્ષારોપણ જે મેં કરેલા એના માટે મારે રોજ ઉઠીને પાવડો ને કોદાળી ને એવું બધું, ત્રિકમ ને એવું બધું મારે રોજ બીજા પાસેથી લેવાનું થતું. એની બદલે મેં એવું વિચાર્યું કે ભાઈ આ બધું ઘરનું જ આપણે વસાવી લઈને એ બધું ત્યાં પડ્યું હતું, પાવડો, ત્રિકાળી, કોદાળી, ત્રિકમ એવું બધું, અને એને આ લોકો હથિયાર તરીકે ગણી નાખ્યા. પછી જે મેં બ્લડ ડોનેશન કેમ્પ કર્યા એમાં મારું સન્માન કરવા જે લોકો આવ્યા એ લોકોએ મને તલવાર ને એવું બધું ભેટમાં આપેલું હતું. એટલે એ લોકોને એ બધી વસ્તુ બધી પડી હતી એને આ લોકો હથિયાર તરીકે ગણી નાખ્યા ને એવા બધા હથિયાર છે એમ. એ તો બધું ગોંડલના બધાને ખબર જ છે કે ભાઈ આ બધું તું આખું ઊભું કરેલું છે.
ખોડલધામ નરેશ પટેલ તમને કઈ સપોર્ટ કરે?
નરેશ પટેલે જે તે સમયે મારા ઉપર ગુજસી ટોક લગાડી ત્યારે બધું મેં ટીવીના માધ્યમથી એવી રીતે મને જાણવા મળ્યું હતું કે ભાઈ નરેશ પટેલે અવાજ ઉપાડ્યો, પણ બીજી તો કંઈ મને ખ્યાલ નથી ને મેં પછી ક્યારેય એની હારે વાત નથી કરી.
ચિંતા ન કરતા હું છું એવું કઈ?
હા, એવું બધું આપણને કીધું હતું, પણ એનાથી તો બધું શું થાય એમ.
જેલમાં ઓકે.
એવું તો બધું મને ઘણા બધા માણસોએ કીધું એમ કે ભાઈ ચિંતા ન કરતા એમ.
અત્યારે ભાજપની સરકાર છે તો તમારે કયા નેતા સાથે સારા સંબંધ?
એમ તો મારા ઘણા બધા સારા સંબંધ છે. દાખલા તરીકે ગોવિંદભાઈ પટેલ છે, પછી એવા ઘણા બધા છે કે ભાઈ એની હારે મારા સંબંધ સારા છે એમ. બધું અમુક નામ પછી હું ડિક્લેર નથી કરી શકતો આમાં.
નિખિલ દોંગા સ્વબળે આર્થિક રીતે આગળ આવ્યા છે કે કોઈનો સપોર્ટ છે?
નહીં, કોઈનો એક રૂપિયાનો સપોર્ટ મેં ક્યારેય લીધો નથી. મારા મિત્ર સર્કલમાં ઉછીના પૈસા લીધા હોય કે ક્યારેય એવી રીતે પૈસા લીધા હોય મેં, કે એવી રીતે મેં સપોર્ટ લીધો હોય કે અટવાણો હોય ને 5-25 આપણે લીધા હોય, બસ એ બધા મેં પૈસા ટાઈમે પાછા આપી દીધેલા. મેં કોઈ દી કોઈનો ફંડ ફાળો લીધો નથી. કોઈ એક વ્યક્તિ મને એવું ન કહે કે ભાઈ મેં આમાં તમને 100 રૂપિયા ફંડ ફાળો આપ્યો હતો એમ. મારા પપ્પાની 3 ભાઈ, એટલે મારા કાકાના 2 છોકરા જે રહ્યા ને બે ભાઈના એક એ લોકો ભણ્યા હતા ને એ ભણ્યા પછી બહુ ક્યાંય નોકરી મળતી નહોતી ને કાંઈ બરોબર કરી નહોતા શકતા ને, એટલે મને નાનપણથી ભણવામાં પછી રસ ઉડી ગયો કે ભાઈ આમાં કાંઈ હોય નહીં. ને પછી હીરા ઘસવાનું ચાલુ કર્યું. મારા પપ્પાના એક મિત્ર છે નાનપણના, દેરડી કુંભાજીના, એને સુરતની અંદર પાનનો ગલ્લો હતો, રાજુભાઈ નરોડિયા નામ હતું. ને એને મારા પપ્પાએ વાત કરી કે પેલી કમાણી 1850 રૂપિયા.
શું કર્યું એનું?
એનું તો બધું હજારેક રૂપિયા કંઈક ઘરે મોકલાવ્યા ને 800 850 રૂપિયા તો બધું ખર્ચો થતો હોય ઘરનો ને બધું.
તમારા પર ગુજસી ટોક લાગી એ શું કામ લગાડવામાં આવી ને તમને શું લાગે કોનો હાથ હોઈ શકે?
એમાં તો મારા ઉપર ગુચ્છી ટોક લાગી એ જગ જાહેર છે કે ભાઈ જયરાજસિંહના કહેવાથી જ ગુચ્છી ટોક લાગેલી છે. હું જો બહાર નીકળી જાઉં ટાઈમે અને તો એને એની સીટની એને મારાથી ખતરો દેખાતો હતો અને એને એવું લાગતું હતું કે ભાઈ આ છૂટશે તો ભાઈ મારી કારકિર્દી પૂરી કરી દે. એટલા હિસાબે હું ભાજપમાં એને મને કીધું ને હું જોડાણો નહીં એટલે મારી ઉપર ગુચ્છી ટોક લગાડી.
જયરાજસિંહ એવું અનેકવાર જાહેરમાં કહે છે કે ભાજપમાંથી ગોંડલમાંથી મારા પરિવાર સિવાય ટિકિટ નહીં, તમારું શું કહેવું છે?
ના ના, એ બધી ખોટી બણગા ભૂગવાની વાતો કરે છે ને એ કઈ પેઢી એમાં કઈ કોઈની બાપુજીની થોડીક હોય. અને એમાં તો એ મોદી સાહેબને ઉપરથી બધું નક્કી કરે, પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે એ મુજબ થાય. એ તો એ અત્યાર સુધી તો હું એના કોઈ હરીફ નહોતા એટલે એ આવા બધા બણગા મારીને બધાને દબાવવાનું કામ કરે, દાદાગીરી કરે, બાકી એવું કંઈ છે નહીં.
જયરાજસિંહ જાડેજા અને તમારા સાથે મૂળમાં શું વાંધો પડ્યો?
મૂળમાં જયરાજસિંહને એ વાંધો પડ્યો કે ભાઈ એને એ વસ્તુની બીક હતી કે ભાઈ હું જો જેલમાંથી બહાર નીકળું અને પટેલ છું અને પટેલની અહીંયા વસ્તી વધારે અને મારા ગ્રુપની અંદર 18 વર્ણના લોકો હતા, એટલે એને એ વસ્તુની બીક લાગી ગઈ કે ભાઈ કાલ સવારે આમાં ગમે ત્યારે જો આ નીકળે અને ચૂંટણી લડે તો ભાઈ મારો કાર્યક્રમ પૂરો કરી નાખે.
તમે તેને ક્યારેય મળ્યા છો?
હા.
ક્યારેય વાત થઈ છે અને શું વાત થઈ આમ?
એને મને ઘરે જ બોલાવ્યો હતો, તાલુકા પંચાયતની ઓફર કરી હતી મને કે ભાઈ તું ભાજપમાં પડી જાય, અંદર બેઠા બેઠા હું તને ટિકિટ આપું અને તારે ચૂંટણી લડવાની અને તને જીતાડી દેવાની જવાબદારી અમારી ને એવું બધું એમ. એટલે મેં એને પછી ના પાડી, ભાઈ મારે કોઈ દી ભાજપને કોંગ્રેસ કે એવી કોઈ વાત નથી, પણ મારે ચૂંટણી લડવી નથી અને મારે મારું યુધેજ કલ્યાણ ગ્રુપ રહ્યું ને એ ગુજરાતના ખૂણે ખૂણે લગી પહોંચાડવું હોય અને કાલ સવારે જો હું ચૂંટણી લડું તો પછી બધું ભેળવાઈ જાય, એના હિસાબે મેં એને ના પાડી હતી. પછી એને મને તાલુકા પંચાયતની પ્રમુખ બનાવવાની ઓફર કરી હતી કે ભાઈ હું તને તાલુકા પંચાયતનો પ્રમુખ બનાવી દઉં એમ. એને મને ઓફર કરી હતી 2020માં, પણ ત્યારે મને એ નથી ખબર પડતી કે તાલુકા પંચાયત શું, પ્રમુખ શું, કે આનો શું પાવર હોય XYZ એ બાબતમાં, એટલે મને એમાં કંઈ રસ નહોતો, એટલે મેં એને ના પાડી દીધી.
સમાધાન શબ્દની વાત આવે છે, સમાધાનની કઈ અંશ છે ખરા?
કોને, મારા? ના ના, સમાધાનનો તો પ્રશ્ન જ ન આવે ને. કોકે તમારી આખી કારકિર્દી પૂરી કરી નાખી હોય, સમજી લ્યો પહેલેથી છેલ્લે સુધી, તમારો કાંઈ વાંક ન હોય અને તમે સમજી લ્યો કોકના ઘર ઉપર બાજુમાંથી હૈલા જતો હોય ને એને એવી શંકા છે કે આ મને મારી હત્યા કરી નાખશે ને એ તમારી ઉપર ઘા કરી લઈએ, તો એમાં સમાધાનની ક્યાં વાત આવે? આ તો એવી વાત છે કે ભાઈ મારે કાંઈ લેવા દેવા નહોતું, મારે નહોતી કોઈ દી ચૂંટણી લડવી, પણ એ તે દિવસની વાત હતી, આજની વાત નથી. તે દી તો મને બધાએ બોલાવીને સમજાવ્યું અને મેં એને ના પાડી, એટલે એને એવું થયું કે ભાઈ આ મારી કાલે વરે સીટ લઈ લે, અને એના અનુસંધાને મારી ઉપર ખોટી રીતે ગુના દાખલ કરાવ્યા, એટલો બધો અમારી ઉપર દમન ગુજાર્યો, એટલી બધી અમને જેલ ફેરવી, અમારી પથારી ફેરવી નાખી. મારી ભેગા જે લોકોને નિર્દોષ માણસોને જેને કાંઈ લેવા દેવા નહોતા, એના નાના નાના છોકરા હતા, ભણતા હતા, એ ભણતા ઉઠી ગયા કે હું એને નુકસાન ભરપાઈ નથી કરી શકું એમ. જે મારી ટીમની આ લોકોએ પથારી ફેરવી, એને જે નુકસાન કર્યું એ હું ભરપાઈ આખી જિંદગી નથી કરી શકું, એટલું બધું નુકસાન કર્યું હતું. સમાધાનની વાત જ ક્યાં આવે? એવું કઈ હોય જ નહીં ને સમાધાનને એવું.
નિખિલભાઈ, તમારા પર એક આરોપ છે કે જયરાજસિંહ જાડેજાની હત્યા કરવા માંગતા હતા, આ વિશે શું કહેવું છે?
એ તો જેલમાંથી જ્યારે હું ભાગ્યો ત્યારે હું તો મારી સારવાર કરાવવા માટે ગયો હતો. એ તો આ પોલીસે બધી એની ગોઠવણ કરીને આના કહેવાથી લખી નાખ્યું હોય.
તમને મોતનો ડર છે?
નહીં, જરીય નહીં. તો તો આની સામે પડવાની વાત જ ક્યાં આવે, મોતનો ડર હોય તો.
તમારા પર બીજો એક હીરાના વેપારીના હત્યાનો આરોપ છે, જેમાં તમે નિર્દોષ પણ છૂટી ગયા છો. એ કેસ શું હતો પ્રાથમિક?
એ મારા મિત્ર રહ્યો ને મનીષ મગન શિરોયા, એ એને આવેશમાં આવીને પગલું ભરેલું હતું. એમાં મારે કંઈ લેવા દેવા નથી અને મને તો એમાં પછી મુદ્દેગારી બનાવી દીધો હતો.
એક બનાવ પીઠડિયા ટોલ નાકા પાસે એક ક્ષત્રિય યુવકની હત્યાનો તમારા પર આરોપ લાગ્યો છે, એ શું હતું આખી ઘટના?
એ આખી ઘટનામાં એવું હતું કે ભાઈ જે વનરાજ દાદલ કરીને ત્યાં એક કાઠી હતો અને એને મારે 2-3 વાર માથાકૂટ થઈ હતી, એટલે એના અનુસંધાને મારું નામ આવ્યું હતું. એમાં તો હું નિર્દોષ છૂટી ગયો હોય કેસમાં. તો અમારી ઉપર ગુચ્છી ટોક લગાડી દીધી. એટલે એમાં કેવું હોય કે માનો કે 1 નંબરના આરોપી ઉપર 25 ગુના હોય, 2 નંબરના ઉપર 35 હોય, 3 નંબરના ઉપર 12 ગુના હોય, એ બધું ભેગું કરીને 117 ગુના બતાડે. બાકી એ તદ્દન ખોટી વાત છે અને ગોંડલની બધી જનતા જાણે જ છે એમ.
તમને અંદર કઈ સુવિધા આપતા હતા જેલમાં તમને આ બીમારી આવ્યા પછી?
ના ના, કોઈ જાતની નહીં. મારા ઉપર તો ઉલટાની 268 લગાડી દીધી કે જે એક આપણો દેશ આઝાદ થયો ને, ભારત દેશ, એના પછી 75 જણા ઉપર નહીં લઈ ગઈ હોય ગુજરાતમાં.
એમાં શું હોય?
એ 268માં એવું હોય કે ભાઈ તમને એટક આવી જાય કે મરી જાવ કે ગમે એ વસ્તુ થઈ જાય ને, એમાં સરકારની પરમિશન લઈને જ તમને દવાખાને લઈ જાય. માનો કે એટક આવે દાખલા તરીકે, કોઈ બીજો એવો બનાવ બને દવાખાનાને આધીન કે કાંઈ પણ મારી ઉપર હુમલો થાય સમજો, તો તત્કાલ મને દવાખાને લઈ જાય. કાં તો એવું કંઈ થાય નહીં, પેલા આને ગૃહની પરમિશન લેવાની, ત્યાંથી સહી સિક્કા થઈને આવે, પછી પોલીસ જાપ્તો એવડો મોટો ફાળવે અને એ પછી મને લઈ જવાના. એટલે માનસિક ત્રાસ દેવાના બધા ધંધા, બાકી એવું કંઈ હોય નહીં.
જેલમાં તમારી મુલાકાત અનિરુદ્ધભાઈ સાથે ક્યારે થઈ?
જેલમાં મારી મુલાકાત અનિરુદ્ધસિંહ 2000 ને 8ના કદાચ 9મા મહિનામાં કે 10મા મહિનામાં થઈ. બીજા કોઈ ખાસ સંબંધ નહીં. મેં ક્યારેય એનો સપોર્ટ ક્યારેય લીધો નથી કે ક્યારેય મારી એરે ક્યાંય એનું નામ જોડાયેલું નથી એકેય બાબતમાં.
અલ્પેશ કથિરિયા પર ગોંડલમાં હુમલો થયો, શું કહેશો?
એ બાબતનું મને છે ને પૂરેપૂરું દુઃખ છે કે ભાઈ હું એમાં હાજર નહોતો, નકર એમાં કંઈ હુમલાની આવી તેવી કોઈ વાત જ ન આવે. મને એ બધું જાણીને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણીને મને બહુ વધારે પડતું એમાં દુઃખ થયું અને મને એવો અહેસાસ થયો કે ભાઈ મારી ગેરહાજરી ત્યાં વર્તાય છે. જો હું હાજર હોત તો હું 100% ખાતરી આપું છું કે આવો કોઈ પણ પ્રકારનો નાનો એવો બનાવ ન બને એમ. અને ગોંડલની પબ્લિકે એ બધું પહેલાં જોયેલું જ છે.
તાજેતરમાં અમિત ખૂંટની આત્મહત્યા અંગે શું કહેશો? પાટીદાર યુવક હતો.
એ અમિત ખૂંટની આત્મહત્યા એ એક રહસ્યમય બાબત છે અને એ પોલીસ એમાં તપાસ કરે છે, પણ મને એમાં એવું લાગતું નથી કે ભાઈ જો એ વિસ્તારની પોલીસ તપાસ કરે અને એમાં કંઈ સત્ય બહાર આવે, બરાબર. એ તો ત્યાં બધાને જગ જાહેર જ છે કે ભાઈ આ બધાના કહેવાથી જે બધું ઓપરેટ થતું હોય એટલે ત્યાં તમે તપાસની અપેક્ષા હું રાખી શકો એમ. પણ જો સીબીઆઈને કે સીઆઈડીને, સીબીઆઈને કે સીટની રચના થાય, કોઈ રિટાયર્ડ મેજિસ્ટ્રેટની રચના થાય, એમાં સીટની રચના થાય તો એમાં ઘણા બધા હજી બહાર આવશે તથ્ય, એવું મને લાગે.
અને કઈ રીતે ડિટેક્ટ થયું ને તમે ક્યાં ઓપરેશન કર્યું?
ના, ઓપરેશન મેં નથી કરાવ્યું. મેં દેશી દવા કરાવેલી છે. દેશી દવા ઘણી બધી જગ્યાએથી મેં અલગ અલગ બધી કરાવેલી. ઓપરેશન તો મેં હજી નથી કરાવ્યું.
પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ક્યારથી જાગ્યો? યાદગાર કિસ્સો?
પ્રાણીઓ પ્રત્યે તો નાનપણથી જ પ્રેમ જાગ્યો કે જ્યારે હું ઘરેથી નાના હતા ને નીકળતા ત્યારે શેરીમાં કૂતરાઓને ને મીંદડાઓને એને ઘરેથી રોટલી ને એવું બધું નાખતા અને ગાયને રોટલી ખવડાવતા ને એવું બધું નાનપણથી જ છે. અમે એકવાર આબુ જતા હતા, હું પેરોલ ઉપર છૂટ્યો હતો 2015માં, ત્યારે અમારી પાસે રસ્તામાં વાંદરા હતા ને અમારી પાસે ખાવા કોઈ વસ્તુ બીજી હતી નહીં. અમે અડદિયા લઈને ગયા હતા, શિયાળો ચાલુ હતો, તો અમે વાંદરાને પહેલી વાર અડદિયા નાખવાની ટ્રાય કરી એક એક કરીને, અને પછી અમે નવરા થઈ ગયા અને અમારે અડધી રાતે અમને કંઈ જમવાનું મળ્યું નહીં ને એવું બધું થયું એમ. એ એક યાદગાર કિસ્સો હે.
વ્યક્તિગત પ્રશ્ન, લગ્ન કેમ નથી કર્યા?
લગ્ન કરવા ન કરવાનું કારણ એ કે ભાઈ મારી 28થી 40 વર્ષની ઉંમર સુધી તો જેલમાં જ મારી વહી ગઈ અને એ દરમિયાન મેં આ ટ્રસ્ટની સ્થાપના કરી યુધેજ કલ્યાણની. એની અંદર મારે અત્યારે ઘણા બધા કામ કરવા છે. એક સ્કૂલ બનાવી છે, હોસ્પિટલ બનાવી છે અને સામાજિક કામ મારી રીતે જેટલા થાય એટલા મારે ગૃહ ઉદ્યોગ ચાલુ કરવાની ઈચ્છા છે. એટલે એના હિસાબે પછી મારો સમય રહ્યો એ 50% વેડફાઈ જાય, એ કારણથી મેરેજ નથી કર્યા અને કરવાનો નથી.
ગોંડલની જનતાને શું કહેશો?
ગોંડલની જનતાને હવે જો ખરેખર ડરવાની જરૂર નથી અને ખુલીને થોડુંક બહાર આવવું જોઈએ. એને એ સમજવાની જરૂર છે કે ભાઈ અમે બધાએ કેટલો સંઘર્ષ કર્યો, ગોંડલને આઝાદ કરાવવા બાબતે. અમે આટલી આટલી જેલ કાપી, અમારી ઉપર આટલા આટલા ખોટા ગુના દાખલ થયા, છતાં હજી અમે અડીખમ છીએ, અમે બેઠા નથી. કોઈ એમ વાત કરતું હોય કે ભાઈ સમાધાન થઈ ગયું, આ છે તે છે, કોઈ બધી તદ્દન ખોટી વાત છે. અને કોઈ દી આજીવન બેહવાનું નથી થતું ગમે એ પરિસ્થિતિમાં. તો જો અમે આટલો સંઘર્ષ કરતા હોય, અમારી ટીમ આટલી સંઘર્ષ કરતી હોય, તો ખરેખર જો તમારે મુક્ત થવું હોય, તમને જો એવું લાગતું હોય કે અમારે મુક્ત થવાની જરૂર છે, તો ખુલીને તમે બહાર આવો, કોઈનાથી બીવાની જરૂર નથી. જો તમારે આઝાદ થવું હોય તો ખુલીને સપોર્ટ કરવો જ જોઈએ, બાકી આ વસ્તુની કોઈ દવા નથી થવાની.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.